ગાઈસ, કેમ છો? I hope કે બધા મજામાં જ હશો. તો અત્યારે બપોરના વાગી ગયા છે 12 એન્ડ આજે અમારે જવાનું છે સાડી લેવા માટે. તો મારે તો અત્યારે નથી લાવવાની સાડી, પણ ગીતાની લોકોને લાવવાની છે, તો એમના જોડે પણ જવાનું છે. અને હા, મારે ચોલી જોવા જવાનું છે. તો અહીંયા જો ચોલી મને ગમી જાય તો અહીંયાથી લઈશ, નહીં તો પછી લાલ દરવાજા જવાનું રહેશે. એ લોકો 3 વાગે આવવાના છે, ત્યાં સુધી હું બધું કામ રેડી કરી દઉં. ગુલાબી કલરની છે, મસ્ત. ડ્રેસ. અમે સાડી ગીતાની પસંદ કરીને આવી ગયા છે ને હવે આપણે જવાનું પકોડી ખાવા. જો, હાય. તો પકોડીની રાહ જોઈએ, પકોડી આવે એટલે ખાઈ લઈએ, ભૂક્કા કાઢી નાખીએ થોડા. જો, બે ગીતા ને બે નવા ફોન લીધા. Good morning, I hope કે બધા મજામાં જ હશો. તો અત્યારે વાગી ગયા છે સવારના 8:21 એન્ડ અત્યારે હું બનાવી રહી છું નાસ્તો અને બબુના પપ્પા ગયા છે દૂધ લેવા માટે અને હું બનાવી રહી છું નાસ્તો. અહીંયા મેં ને કઢી મૂકી દીધી છે. હવે આમાં નાખીશ તેલ. ગરમ કરવા માટે મૂકી દીધું છે. હવે અહીંયા એક ડુંગળી, એક બટેકું, એક ટામેટું અને બે મરચાં સુધારી દઈએ ફટાફટ. તેલ સરસ મજાનું આવી ગયું છે. હવે આમાં નાખીશું આપણે થોડી રાઈ. તો અહીંયા રાઈ સરસ મજાની ફૂટી ગઈ છે. હવે આમાં નાખીશું થોડું જીરું. તો અહીંયા ડુંગળી અને બટેકા મેં સુધારેલા રાખી દીધા છે. હવે આમાં નાખી દઈશું તેલમાં. હવે એને ધીમે ધીમે પાકવા દેશું, ત્યાં સુધી આપણે મરચાં અને ટામેટાં સુધારી લઈએ. તો ટામેટાં અને મરચાં મેં સુધારીને મૂકી દીધા છે અને આ થોડું થોડું હવે બ્રાઉન થવા લાગ્યું છે. જો મસ્ત પાકી જાય એટલે પછી આપણે ટામેટાને બધું આમાં નાખી દઈશું. અહીંયા મેં પૌવા પલળવા માટે મૂકી દીધા છે. હવે આમાં નાખી દઈશું થોડી ખાંડ અને આવી રીતે થોડું મિક્સ કરી લઈએ એટલે છૂટા છૂટા બને. આનો પણ કલર ચેન્જ થઈ ગયો છે. હવે આમાં નાખી દઈશું આપણે ટામેટાના મરચાં. હવે આને આપણે મસાલો કરી દઈશું. તો એમાં નાખીશું અડધી ચમચી મરચું, 1 ચમચી હળદર એન્ડ સ્વાદ અનુસાર નમક.
હવે આમાં આપણે પૌવા નાખી દઈશું. ચા બનાવ્યો છે, તો અહીંયા ચા થઈ રહી છે અને અહીંયા આપણા બટેકા પૌવા બનીને રેડી થઈ ગયા છે. હું તમને બતાવું તો આપણા બટેકા પૌવા બનીને રેડી થઈ ગયા છે, જોઈ શકો છો તમે. એન્ડ અહીંયા આપણી ચા બની રહી છે, જોઈ શકો છો. ચા પણ ઉકળી ગઈ છે મસ્ત મજાની. જેટલી ચા ઉકળે એટલી જ પીવાની મજા આવે. શું કુકુ આવ્યું? હા, કુકુ આવતું તું બેટા. ગરમ હે, ગરમ હે. એમાં બબુ આવી ગઈ છે નાસ્તો કરવા માટે. અત્યારે સવાર સવારમાં બહાર રમવા ગઈ હતી. કુકુ મમ ખાવાનું તારે? ગરમ હે બેટા, પછી જવાનું કુકુ જોડે. હા.